નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે આ ચેનલ પર અલગ અલગ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ થાય છે. તો આજે હું ભરૂચ આવ્યો છું અને આ બિઝનેસ ઇન્ટરવ્યૂ થઈ રહ્યો છે. તો મારી બાજુમાં જે બેઠા છે એમનું નામ છે Kundansinh Jagatsinh Solanki, જેઓ ભરૂચની અંદર દેવદર્શન પૂજાપા ભંડાર નામની પોતાની શોપ છે, દુકાન છે, જેની અંદર ધાર્મિક વિધિનો પૂજાપો અને લગ્ન વિધિનો તમામ સામાન મળે છે અને છેલ્લા 20એક વર્ષથી પોતાની આ દુકાન ચલાવે છે.
જય માતા.
તો બાપુ, પહેલાં મારી ચેનલ પર સ્વાગત છે, નમસ્કાર.
ધન્યવાદ. જય માતા.
અચ્છા, હવે શરૂઆત આપણે કરીએ તો તમારું એજ્યુકેશન ક્યાં તમે પૂરું કર્યું અને તમારું મૂળ વતન કયું?
હા હા, અમારું આમ મૂળ વતન છે વાંસદા ધરમપુર.
હા.
મારા દાદા સાબરકાંઠામાં શિફ્ટ થયા હતા, ત્યાં એમને પછી બધો સંસાર ત્યાં જ વસાવેલો છે.
હમ.
એટલે મારું ત્યાં સાબરકાંઠા હિંમતનગરમાં મારું ભણતર છે બધું, અને એમકોમ સુધી મેં સ્ટડી કરેલું છે.
બરાબર. એમકોમ સુધી.
હાજી હાજી.
ઓકે.
પછી મોટો બ્રધર મારા કરતાં 3 વર્ષ મોટો છે, તો એને અહીંયા જોબ લાગી અંકલેશ્વરમાં અને હું ફ્રેશર હતો, એમકોમ કરીને અહીંયા ભરૂચમાં શિફ્ટ થયા હતા.
હા. અચ્છા. હમ.
એને જોબ લાગીને અમે અહીંયા દુકાન નું વિચાર્યું કે કંઈક બિઝનેસ કરીએ, એક જણ જોબ કરે ને એક બિઝનેસ કરે, એ રીતે આગળ વધીએ એવું અમારું સ્ટ્રેટેજી ચાલ્યા.
બરાબર. હા હા. બરાબર. તમે એમકોમ કર્યું, તમારા ભાઈએ શું ભણેલા?
એ માઇક્રોબાયોલોજીસ્ટ, એટલે ફાર્માસ્યુટિકલ કંપનીમાં જોબ કરે છે.
અચ્છા. અચ્છા, ઓકે. અને અહીંયા આવ્યા અને કેટલા વર્ષ થયા?
લગભગ 20 વર્ષ થયા બાબુ.
20 વર્ષ થઈ ગયા.
હાજી હા.
ઓકે. હવે આ બિઝનેસ તમારો એકદમ યુનિક છે, તો આ બિઝનેસમાં આવવાનો વિચાર કેવી રીતના આવ્યો તમને?
જી જી. હાજી, હવે એના માટે કેવું છે કે અમને પણ અનુભવ નહોતો કોઈ, ભરૂચમાં આવીને કંઈક કરવું હતું.
હા. હમ
પછી અમારા માઇન્ડમાં એવું થયું કે હવે કંઈક અલગ કરીએ તો સારું રહે. અમારા નેટિવમાં અંબાજી, આપણે અંબાજી જે છે મોટા અંબાજી, ત્યાંનું કંકુ ફેમસ છે, તો એની એજન્સી લેવાનો વિચાર કર્યો.
હમ હમ હમ. હા હા.
મેં કોન્ટેક્ટ કર્યો અને એજન્સી અમે લઈને ચાલુ કર્યું નાના પાયેથી હોલસેલનું કામકાજ, અને ધીમે ધીમે વધતું ગયું.
હમ.
પછી અમે 1-1.5 વર્ષ પછી દુકાનનું પ્લાન કર્યું કે હવે દુકાન પણ કરીએ, અને દુકાનનો રિટેલ ચાલુ કરી.
બરાબર છે. અચ્છા.
એના પછી હોલસેલની પણ આઇટમો બધી દુકાનના લીધે ઘણી બધી આઇટમો. પહેલાં અમે સમજો કે 100 આઇટમથી શરૂઆત કરી દુકાનની, આજે 2-3 હજાર આઇટમ અમે રેન્જ રાખીએ છીએ.
બરાબર. ઓકે. અચ્છા, હવે બાપુ, આ બિઝનેસની અંદર તમે કીધું કે 2-3 હજાર વસ્તુઓ રાખો છો અને હોલસેલનું પણ કરો છો.
જી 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 જી
પહેલાં હોલસેલથી શરૂઆત કરીને પછી રિટેલ શોપ કરી, તો આ બિઝનેસની અંદર આગળ વધવા માટે કે શરૂઆતથી કંઈક સ્ટ્રેટેજી કંઈક અપનાવી હશે તમે, તો એના વિશે કંઈક વાત કરો.
જી જી હાજી હાજી.
કંઈ ના કંઈ સ્ટ્રગલ પણ તમને પડી હશે.
હા, શરૂઆતમાં સ્ટ્રગલ તો ઘણી પડી, કારણ કે માર્કેટિંગ કરવું અને આપણે શું છે કે આપણે પહેલેથી એક વસ્તુ રાખ્યું હતું કે ક્વોલિટી આપવી છે.
હા.
અને જ્યારે અમે શરૂઆત જ્યારે 20 વર્ષ પહેલાં આની કરી ત્યારે ભરૂચ ગણો, ગમે ત્યાં ગણો, એટલું આનો ક્રેઝ નહોતો કે ક્વોલિટી ગ્રાહકને જે આપો તે લઈને જતું રહેતું હતું, ગામડાની ગ્રાહકી હતી.
હમ હમ. બરાબર. હા.
અને અમે શરૂઆત કરી તે અબીલ ગુલાલ કંકુ સિંદૂર ચંદન એના પાઉચથી શરૂઆત કરી.
બરાબર. હમ. હા
એ જમાનામાં એવો રિવાજ હતો કે તમે લેવા જાઓ એટલે ચમચીથી ભરીને પડીકું હોય આપી દે.
હા.
આ અમે મૂકતા શરૂઆતમાં કે અમને તો આ અમારું પડીકા સસ્તા પડે, અને તેમ છતાં બી ધીમે ધીમે અમે સેમ્પલ આપતા, ભાઈ રાખો, તમે ટ્રાય કરો. આજે એવું છે કે હવે અમારા પડીકા સિવાય કોઈ રાખતા જ નથી. હવે લૂઝનો એમનો ચલણ હતું એ બધું પૂરું થઈ ગયું.
હમ હમ.
અને અત્યારની જનરેશન એવી છે કે એને પેકિંગ જ જોઈએ, સારું એટ્રેક્ટિવ હોય તો પહેલું જાય, એટલે એ અમે ધ્યાન રાખ્યું અને ક્વોલિટી રાખી અમે, નીતિમત્તા અને ક્વોલિટી.
બરાબર છે. પેકિંગ જ જોઈએ, સારું પેકિંગ જોઈએ. બરાબર છે. બરાબર છે.
જી જી
ઓકે. અચ્છા, હવે આ બિઝનેસમાં જેવી રીતના તમે કીધું કે પોતે આ રીતના શરૂઆત કરી, અત્યારે જે લેવલ છે તમારું 20 વર્ષ પછી, તો એક ફ્રેન્ચાઇઝી તમે શરૂ કરી શકો એવું આ તમારું સેટઅપ છે, તો ભવિષ્યનું શું પ્લાનિંગ છે તમારું?
જી જી. હા, એટલે આમાં તમે જે વાત કરી એવું અમારા માઇન્ડમાં ચાલ્યા કરે છે કે ફ્રેન્ચાઇઝી આપીએ કે એવું કંઈ કરીએ, એના માટે અમે વિચારીએ છીએ અને આગળ જતાં એમાં વર્કઆઉટ કરીશું અમે ફ્રેન્ચાઇઝી કઈ આપવી, કારણ કે અમારી જોડે અત્યારે 2-3 હજાર આઇટમ છે.
હમ. અચ્છા. બરાબર. ઓકે.
હવે શરૂઆત કરવાવાળાને કેવું કે 50-100 આઇટમથી શરૂઆત કરે, પછી એને જેવી ડિમાન્ડ હોય એ પ્રમાણે આગળ વધીએ.
હમ હમ. હમ. બરાબર છે. ઓકે. એટલે આ પ્રશ્ન મેં એટલા માટે પૂછ્યો કે અત્યારનું યંગ જનરેશન જે છે એ નાની મોટી કંપનીઓમાં 10-15 હજાર રૂપિયામાં જોબ કરે છે 8-10 કલાક.
જી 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 જી. બરાબર.
એના કરતાં નાનો મોટો કંઈક બિઝનેસ શરૂ કરે તો બિઝનેસમાં નોકરી કરતાં કંઈક મહેનતને એના પ્રમાણે વધારે કમાઈ શકે.
હા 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 હા, બસ બધા બિલકુલ બિલકુલ.
તો આ બિઝનેસમાં એન્ટર થવા માટે કે તમારું શું માનવું છે કે આ બિઝનેસમાં આવવું જોઈએ?
હા, હવે કોઈને ઇન્ટરેસ્ટ છે, મહેનત જો કરી શકતો હોય તો, કારણ કે મહેનત તો બધામાં જ પડવાની, તમે નોકરી કરો કે જે કરો એ, તો શરૂઆતમાં તમે લાખ 2 લાખથી શરૂઆત કરી શકો છો.
હા. ઇન્વેસ્ટમેન્ટ.
હા, ઇન્વેસ્ટમેન્ટનું તમે કરીને પણ ટાઈમ તમારે આપવો પડશે.
બરાબર.
આજે અમે 20 વર્ષથી સવારે 8થી રાત્રે 9, 360 દિવસ એ રીતે અમે દુકાન ચલાવીએ છીએ.
અચ્છા અચ્છા. હમ હમ.
આજે પણ ફાધર મને સહયોગ કરે છે, એટલે એ રીતે ગણતરી રાખવાની કે મહેનત કરવી છે જો આગળ આવવું હોય તો, કારણ કે મેં એ જમાનામાં લાખથી શરૂઆત કરી હતી, આજે મારે 20-30 લાખનો સ્ટોક છે દુકાનમાં.
બરાબર. હા, મહેનત કરવી છે. બરાબર છે. હા. બરાબર છે. અચ્છા.
એટલે એ તો મળવાનું છે, તમે મહેનત કરશો એટલું તમને મળશે.
બરાબર છે. ઓકે. હવે બિઝનેસમેન માટે એવું કહેવાય છે કે ભાઈ, તમે પોતાના બિઝનેસમાં એટલા બધા ઇન્વોલ્વ થઈ ગયા હોય કે તમારે સોશિયલ રિલેશન એટલે સોશિયલ ફંક્શન એટેન્ડ નહીં થઈ શકે. બરાબર છે. તમારા ઘણી વખત બાળકોને, વાઈફને, એટલે મતલબ ફેમિલીને પણ ટાઈમ નહીં આપી શકાય.
તો ટાઈમ મેનેજમેન્ટ વિશે તમારું શું માનવું છે?
એ તો સાચી જ વાત છે બાપુ કે ટાઈમ આપણે ફેમિલી માટે ઓછો જ આપી શકીએ ઓબ્વિયસલી, કારણ કે હું 13 કલાક અહીં આપું છું, પછી તો મારે ખાવા ઊંઘવાનો જ સમય રહ્યો, બરોબર છે?
હમ. હા હા. ઊંઘવાનો, હા.
અને રજા આપણે કોઈ રાખતા નથી.
સાચી વાત છે.
હવે આજે કોમ્પિટિશન એવી છે કે તમે જો રજા રાખો કે બંધ રાખીને કામ કરો તો મળવાનું નથી તમને કંઈ, કારણ કે પછી એ ડાયવર્ટ થઈ જાય આપણો બિઝનેસ છે.
સાચી વાત છે. હમ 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 હમ.
એટલે જો તમારે મહેનત એ રીતે કરવી હોય તો પછી તમારે એક ઓપ્શન તમારે રિલીવર જોઈએ કે ભાઈ તમારા વતી બેસી શકે, એ રીતે કરો તો ટાઈમ મેનેજમેન્ટ થઈ શકે.
બરાબર છે. બરાબર છે. ઓકે. હવે બાપુ, તમારા પોતાના ફેમિલી વિશે કંઈક વાત કરો, કોણ કોણ છે, શું કરે છે અત્યારે?
જી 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 હવે મારી ફેમિલીમાં મુખ્ય ફાધર છે આપણા મેન, જે અમારો કહેવાય છે, અને મધર ઓફ થઈ ગયા કોરોના વખતે.
હા હા. અચ્છા.
હું છું, મારી વાઈફને એક બાબો છે અને મારો બ્રધર છે મોટો ભાઈ, એની વાઈફ અને એક બાબો છે અમારે.
હમ. બરાબર.
હા, અમે ભરૂચમાં જ રહીએ છીએ બધા.
બરાબર છે. બરાબર છે.
જી
ઓકે. હવે બીજો એક ઇમ્પોર્ટન્ટ સવાલ કે તમે પોતે આ બિઝનેસમાં છો, તમારા ફાધર પણ આ બિઝનેસ કરતા હતા અને વારસામાં તમને આ બિઝનેસ મળ્યો છે, તો તમારા દીકરાને આ બિઝનેસમાં લાવવાની ઈચ્છા ખરી તમારી?
જી જી જુઓ, બિઝનેસ હોય આટલું બધું આપણે એમ્પાયર સમજો કે બનાવ્યું છે કે આપણે નાનો બિઝનેસ છે કે આપણે બનાવ્યું છે, ઈચ્છા તો હોય કે આગળ કરે, કારણ કે આટલું બધું અમે ઇન્વેસ્ટમેન્ટ છે, શું કરવાનું એનું.
હમ હમ હમ. હા.
પણ અમારો ફોર્સ નથી મારો પર્સનલી કે એ આમાં જ આવે અને આ જ કરે.
અચ્છા.
હા, એ એને ભણાવીશું પૂરું, જે કરવું હોય તે છૂટ છે એને, પણ એને ઈચ્છા હોય તો કરી શકે છે એની રીતે નવું ડેવલપ કરીને.
બરાબર છે. ઓકે.
આમાં ઘણા બધા ઓપ્શન છે, અત્યારે ઓનલાઈનનું ચાલુ છે તો ઘણું બધું આમાં થઈ શકે એવું છે, એ કરે.
હમ હમ હમ. બરાબર છે. ઓકે બાપુ, ખૂબ ખૂબ આભાર તમારો.
જી જી
અને આ બિઝનેસમાં તમે છેલ્લા 20 વર્ષથી અહીંયા સેટઅપ થયા છો, તો હજી પણ ખૂબ પ્રગતિ થાય, ખૂબ આગળ વધો.
જી
અને તમે કીધું એમ તમારો દીકરો પણ તમારો બિઝનેસ સંભાળે અને એ તમારા કરતાં વધારે પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું છું.
હા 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 હવે આપણે બે ત્રણ મુદ્દા એવા લેવા છે કે આપણે કોમ્પ્યુટરાઇઝ જન્માક્ષર બનાવીએ છીએ એક તો, બરોબર?
હા. અચ્છા, હા, Okay okay.
એમાં કોઈના લગ્ન મેળાપક કરવા હોય કે એને જન્માક્ષર બનાવવા જ હોય તો નાના મોટા બંને સાઇઝના અને રિઝનેબલ રેટ છે આપણા.
હમ હમ. બરાબર.
અને આપણે સર્ટિફાઈડ સોફ્ટવેરથી બનાવ્યું છે આપણે, એટલે તમને પરફેક્ટ મળે છે, બરોબર? એટલે અને બીજી એક વસ્તુ છે કે અમે એક દવા આ જાત અનુભવની અમે વાપરેલી છે કે અમે ફાધરને ઘૂંટણનો દુખાવો તો એમને આવી 4-5 દિવસમાં રિઝલ્ટ મળ્યું, એટલે પછી અમે મંગાવી કે ચલો કોઈને ફાયદો થાય તો બીજા લોકોને આપી તો એને ફાયદો થયો.
હા હા હા. હમ.
એટલે અત્યારે વેચાણ અર્થે રાખેલી છે, નોમિનલ કિંમત છે 250 રૂપિયાની આપણે 30 કેપ્સ્યુલની આપણે જ એક મહિનાનો કોર્સ.
અચ્છા. અચ્છા, આ દવા બધા મેડિકલ સ્ટોર પર મળે છે?
ના, આ આપણે વેસ્ટ બેંગાલથી મંગાવી છે, એટલે હજી તો આપણી જોડે જ આવેલી છે. અને મેં મૂળ મંગાવી તે અમરાવતીથી, અમારા એક રિલેટિવ ઓળખીતા છે, એમને મને મોકલી હતી.
અચ્છા. હમ. બરાબર.
મને કમરનો દુખાવો તો મને સારું તો મેં ફાધરને આપી, અમને સારું થયું એટલે અમે આ લાયા છીએ કે કોઈને ફાયદો થાય. અને કિંમત બહુ નોમિનલ છે, 250માં 30 ગોળી એક મહિનાનો કોર્સ, એટલે કંઈ ના કહેવાય.
બરાબર.
આજે તમે ડૉક્ટર જોડે જાઓ તો ખાલી 200-500 ફીસ લઈ લે.
હા હા હા.
અને આ સંપૂર્ણ આયુર્વેદિક છે અને સાઈડ ઇફેક્ટ કોઈ છે નહીં, એટલે તમે એકવાર જો ટ્રાય કરો તો ઘણું સારું છે.
કન્સલ્ટિંગ ના લઈ લે, હા, બરાબર. બરાબર છે. હમ હમ.
અને બીજું આપણા સમાજ માટે આપણે એવું કરવા માગીએ છીએ, જેમ આપણે વાતચીત થઈ હતી કે કોઈ દીકરો દીકરી જેને મેરેજ હોય અને એમને આપણે પૂજો આપણા તરફથી ફ્રી આપીશું.
હા હા. હમ
જેની પરિસ્થિતિ ના હોય, સમૂહ લગ્ન ઘણા કરતા હોય કે પરિસ્થિતિ ના હોય તો આપણા તરફથી પૂજા સંપૂર્ણ ફ્રી મળી જશે આપણે મહારાજના લિસ્ટ પ્રમાણેનું આપણી દુકાનેથી.
હા હા, બરાબર છે. ઓકે ઓકે, બરાબર. મિત્રો, એમની દુકાનનું હું તમને એડ્રેસ જણાવી દઉં. દેવદર્શન પૂજાપા ભંડાર, દુકાન નંબર 5, રામ વાટિકા શોપિંગ સેન્ટર, ઉન્નતિ વિદ્યા ભવનની નીચે, એનકે પેટ્રોલ પંપની સામે, ઝાડેશ્વર રોડ, ભરૂચ. તો આ શોપ પર એક વખત અવશ્ય મુલાકાત લેવા વિનંતી, આપને પણ આનંદ થશે. તો કુંદનસિંહ બાપુ, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર તમારો અને આપ ખૂબ ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છા આ channel વતી.
Thank you, thank you. જય માતાજી. Thank you, thank you, thank you. આપે આટલો આપણો મુલાકાત લીધી, ઇન્ટરવ્યૂ લીધું, એ માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર.
હા,
જય માતાજી.
thank you. જય માતાજી.